જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, ફરીવાર જે મારા મિત્ર છે નરસિંહ ભગત, ગામ રાણીવાડા, મહુવા તાલુકાના, બરાબર? એને ત્રણ પ્રશ્ન મોકલા છે વોટ્સઅપ દ્વારા. અને પહેલો પ્રશ્ન તો ખૂબ અટપટો છે. કહે છે, વણ વાવણીએ વાવ્યું, વણ પાણીએ થાય, ભોજનમાં પહેલો નંબર સહુના દેહ ઢંકાય. બરાબર? તો આ મિત્રો એટલું બધું આમ તો સરળ પણ છે. અને એનજી ઢાપા, એન એટલે નરસિંહ બાપા, જી એટલે એના બાપુજીનું નામ હશે ગ ઉપરથી, બરાબર? જીનો ગદ થાય ને ઢાપા એમની સરનેમ છે. તો વણ વાવણીએ વાવ્યું, વણ એટલે નહીં, એક વણનો અર્થ કપાસ પણ થાય આપણી ભાષામાં કાઠિયાવાડી. આ તો પાછળના જે લાઈન આપી છે કે વણ વાવણીએ વાવ્યું, એનો અર્થ છે મિત્રો કે વાવણીની સિઝન પણ ન હોય, હે, ત્યારે વાવી દીધું. વણ વાવણીએ વાવ્યું એટલે વણ એટલે વાવ્યા વગર, અને વાવણીએ આપણે વાવણી કરવા જતા હોઈએ છીએ, બીજને રોપતા હોઈએ છીએ. આ તો બીજ રોપ્યા વગર વણ વાવણીએ એટલે વાવણી વગર વાવી દીધું એમ વાવ્યું, અને વણ પાણીએ પાછું થાય, અને પાછું પાણી વગર થાય, પણ ભોજનમાં પહેલો નંબર અને સહુના દેહ ઢંકાય. તો મિત્રો પહેલી વાત તો આનું જો આપણે સામાન્ય લૌકિક દ્રષ્ટિએ લઈ તો વણ એટલે કપાસ થાય, બરાબર ને? કપાસના કપડાં થાય ને બધું એના બધાના દેહ એ ઢાંકે છે, બધાના શરીરને એ ઢાંકે છે ને, કારણ કે કપાસના કપડાં આપણે પહેરી રહી છીએ, સૌના દેહ ઢકાય, બધાના કપડાં હે આપણા બધાના દેહ ઢાંકે છે ને, કપાસનું ફૂલ જ, ફૂલમાં ફૂલ કપાસનું ફૂલ, બરાબર? હવે વણ એટલે નહીં, વાવણીએ એટલે વાવ્યા વગરનું, વાવ્યું, વાવ્યા વગરનું વાવી દીધું. આ મિત્રો માયા તરફ ઇશારો છે. આ માયા છે ને એ વણ વાવણીએ વાવી દઈએ, બરાબર? કારણ કે મિત્રો જો આપણે વાવણીનો સમય હોય, ઘઉંની સિઝનમાં ઘઉં વાવીએ, કપાસની સિઝનમાં કપાસ વાવીએ, બરાબર? જે કોઈ સિઝન હાલતી હોય સિઝન પ્રમાણે આપણે વાવીએ તો એમાં કાંઈક ફળ સારું આવે, બરાબર? આ તો વણ વાવણીએ વાવી દીધું, બરાબર? તો એમાં શું થાય એમાં સમજો છો ને? વણ વાવણી વણ વાવણીએ વાવવું એટલે ટાણું કટાણું ન જોવે, એમાં ખ્યાલ આવે છે ને, કોડોળ ભાષામાં સમજી જાજો. હવે એનું ફળ કેવું થાય એમ. તો વણ પાણીએ થાય, પાછું એ વણ પાણીએ થાય. તો મિત્રો આ માયા છે ને એ વણ વાવણીએ વાવી દે છે જે આવે ત્યાં, અને વણ પાણીએ થાય, કારણ કે માયા એ વણ પાણી વગર જ પ્રગટ થઈ જાય ને, ગમે એની અંદર માયા પ્રગટ થઈ જાય છે, હે, અને નહીં કરવાના ધંધા કરતા હોય છે.
બરાબર? આનો ખુલાસો જો મિત્રો કરવા જાય ને તો મર્યાદા રાખવી પડે, નકર બેસ્ટ ખુલાસો થાય એમ છે આનો. વણ વાવણીએ વાવ્યું, મતલબ વાવણી વગર એ વાવી દીધું, કારણ કે માયા છે ને મિત્રો એ એ જ્યાં ત્યાં વાવણી વગર જ વાવી દે અને વણ પાણીએ થાય. અને પાછું એ માયા પ્રગટ ક્યારે થાય? વણ પાણી વગર પાછી માયા પ્રગટ થાય છે. કાંઈ માયાને તો કંઈ પાણીની શેની જરૂર રહેતી નથી, વણ પાણીએ માયા પ્રગટ થઈ જાય છે. હે, અને ભોજનમાં પહેલો નંબર. પાછો ભોજનમાં તો એ એવો પહેલો નંબર છે કે બધાને ખાઈ જ જાય. હારા હારા રાજા, મહારાજા, સંત, ફકીર, એક સાચા સંતોને છોડીને ઢોંગી પાખંડી કહેવાતા સાધુ સંતો, કહેવાતા ગુરુઓ, હે રાજા રંક, આ બધાને એ ખાઈ જ જાય. ભોજનમાં પહેલો નંબર, કારણ કે એ તો બધાને ખાઈ જાય, સારા સારાને. એક સાચા સંતને છોડીને, સાચા સંતને એ નથી ખાઈ શકતી માયા. બરાબર? એટલે ભોજનમાં પહેલો નંબર, કારણ કે પહેલો નંબરનો ભોજન કરે ને બધાને ખાઈ જ જાય, એટલે પહેલા નંબરનો જ છે ને ભોજનમાં પહેલો નંબર જ કહેવાય. અને સૌના દેહ ઢંકાય. પાછી એ માયા જે છે એ માયાની લાજ રાખવા માટે બધા કપડાં પહેરે છે કે નહીં? નારીઓ નરને સૌના દેહ ઢંકાય, કારણ કે માયાની લોકલજામાં બધાય પોતપોતાના દેહને ઢાંકે છે. બરાબર? આનો અર્થ તો આમ જ છે મિત્રો. જો વિસ્તાર કરવા જાય ને ખુલાસાવાર તો આ બધું ખુલ્લું થાય એમ છે, અને આ ઓડિયો ક્લિપ ચા બની રહી છે એટલા માટે મિત્રો હું આમાં ઓપન ન કરી શકું. બરાબર? કારણ કે મર્યાદા રાખવી એ હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મનો હે આ પહેલો સિદ્ધાંત છે. અમે અમારી મર્યાદા ન ચૂકીએ. બરાબર? વાળાવાળા કદાચ મર્યાદા ચૂકતા હોય, પણ અમે અમારી મર્યાદાને છોડીએ નહીં. આ અમારા સનાતન ધર્મમાં પહેલાં બતાવવામાં આવે કે મર્યાદા ચૂકવી નહીં. બરાબર? હવે બીજો પ્રશ્ન છે કે નિજ બીજ કી ઉત્પત્તિ નહીં, સોહમ શબ્દ કે નહીં સાર, ઈ જ નિરાધાર ધાર છે એનો આવે નહીં પાર. બરાબર? નિજ બીજ કી ઉત્પત્તિ નહીં, તો મિત્રો નિજ એટલે આપણે સ્વયં પોતે આત્મા. આત્મા બીજ બાયણે છે, આત્મા બીજકમાં ન આવે. બીજથી શુક્ર બીજથી ધરતી આકાશ વાયુ જળ અગ્નિ પાંચ તત્વો બને. બરાબર? પણ નિજ છે ને આત્મા એ બીજ બહાર છે, આત્મા બીજકમાં ન આવે, બીજમાં ન આવે. બરાબર? આત્મા કોઈ બીજક નથી, અને બીજકમાં આવે ને એમાં આત્મા ન હોય. તમે જોઈ લેજો, બીજકમાં હોય ને જે ઘણા બધા બીજકો હોય તમે જોઈ લેજો. બરાબર? ગ્રંથો હોય, શાસ્ત્રો હોય, પુરાણો હોય, એમાં ઘણા એમાં બીજક હોય. તો બીજક જે ગ્રંથ હોય ને મિત્રો એમાં આત્માનું ક્યાંય વર્ણન આવે નહીં, કારણ કે આત્મા છે ને એ બીજકની બહાર છે. બીજકમાં આત્માનું ઉલ્લેખ કરવામાં ન આવે, કારણ કે નિજ બીજની ઉત્પત્તિ નહીં. તો નિજ જે છે સ્વયં આત્મા, એ બીજની ઉત્પત્તિ છે નહીં, તો બીજકમાં તો હોય જ નહીં, કારણ કે આત્મા તો બીજ બહાર છે, બીજકમાં ન આવે. હે, તો નિજ જે છે, નિજ સ્વયં આપણે આત્મા, એ બીજ કી ઉત્પત્તિ નહીં, કારણ કે નિજ આત્મા છે ને એ આ બીજમાંથી બન્યો નથી. બીજકમાં જેટલા બને ને હે, એને આત્મા ન કહેવાય. બીજકના જ્ઞાનમાં આત્માનું જ્ઞાન ન આવે, કારણ કે આત્મા તો બીજકથી ઉપર છે, બરાબર? કારણ કે ઉત્પત્તિ નહીં. સોહમ શબ્દ કે નહીં સાર. અહીં સોહમ શબ્દ તરફ પણ ઈશારો છે કે સોહમ શબ્દય નથી અને સારય નથી, એ જ નિરાધાર છે, એનો આવે નહીં પાર. તો મિત્રો, સોહમ જે શબ્દ છે ને એ પ્રગટ સ્વયં નિજરૂપી આત્માએ જ કરેલો છે. હવે સોહમ શબ્દ કે નહીં સાર, એ જ નિરાધાર છે, એનો આવે નહીં પાર. બરાબર? કોણ નિરાધાર છે? એ જ આત્મા છે, એ જ શુદ્ધાત્મા છે. આત્મા જ્યાં સુધી આત્માની સુરતા શરીરમાં ફસાણી છે ત્યાં સુધી એ જીવાત્મા કહેવાય, અને જ્યારે શુદ્ધાત્મા બની જાય ત્યારે પરમાત્મા કહેવાય છે. હે, જીવમાંથી શિવ રૂપી આત્મા અને શિવમાંથી સદાશિવરૂપી પરમાત્મા છે, બધું એકમેક જ, કારણ કે સોહમ શબ્દ એની અંદરથી જ પ્રગટ થયો છે, બરાબર? પછી સાર જે છે, સોહમ શબ્દનો જે સાર છે, આપણે ઘણીવાર બોલી ગયા છે આ વાત માથે કે સોહમ સો, સો શબ્દની અંદર હમ સમાય, બરાબર? સો એની અંદર હમ, એ હમ સમાઈ ગયો એટલે સો, સો પછી આવે ઓ, પછી આવે અ, બરાબર? અને અ પછી આવે કાંઈ નહીં, એટલે ત્યાં સારે ઉડી ગયો, સારે ખતમ, કારણ કે કાંઈ સાર જ ન રહ્યો. અને એ જ નિરાધાર છે, એનો આવે નહીં પાર. એ જ નિરાધાર પરમપિતા પરમાત્મા છે. પરમપિતા પરમાત્મા શુદ્ધ આત્મા, એનો કોઈની તાકાત નથી, એનો પાર કોઈ પામી શકે. જે એને ગોતવા ગયા નહીં પોતામાં ખોવાઈ ગયા છે. લાલી દેખન જો મેં ચલી મેં ભી હો ગઈ લાલ. ઘણીવાર હું કહું છું કે સમુદ્રની અંદર કોઈ તળિયું માપવા જાય તો સમુદ્રની અંદર પાણી સાથે પાણી થઈ જાય, પાછી આવી જ ન શકે. એમ એ નિરાધાર છે. એ આત્માને કોઈનો આધાર નથી, એ પરમાત્માને કોઈનો આધાર નથી. આખા જગતનો આધાર એ સ્વયં પોતે છે, પણ એને કોઈનો આધાર નથી, બરાબર? તો આ રીતે સમજવાનું છે, બરાબર? હવે બહુ મસ્ત વાણી છે. હવે આ નિજ બીજ કી ઉત્પત્તિ નહીં, સોહમ શબ્દ કે નહીં સાર, એ જ નિરાધાર એ જ નિરાધાર ધાર છે, એનો આવે નહીં પાર. એનો આ જે બીજો પ્રશ્ન છે એનો જવાબ હવે ત્રીજા પ્રશ્નમાં મળી જશે, ક્લિયર થઈ જશે કેવી રીતે છે, બરાબર? હવે આ જે વાત છે ને, આ વાત એવી છે કે માતા ગંગા સતીને લગતી આવે છે, બરાબર? અને માતા ગંગા સતીએ જે વાત કરી છે એ જ પ્રમાણે છે. હવે કેવી રીતે સોહમ શબ્દ નથી કે સાર પણ નથી, એ હવે માતા ગંગા સતી જેવી જ વાણી એને લખીને મોકલી છે, એની ઉપરથી ખબર પડી જશે. શું કહે છે હવે? નાદ બુંદથી પર છે, સતગુરુ એનો દેખાડું દેશ, શબ્દ સુરતા સોહમ નહીં, ત્યાં નહીં વર્ણ મરમ મરણ કે વેશ. વાહ, બેસ્ટ વાત છે. પાછળથી એવું કીધું છે નાદ પહેલાં એવું કીધું છે કે નાદ બુંદથી પર છે સતગુરુ એનો દેખાડો દેશ, શબ્દ સુરતા સોહમ નહીં, ત્યાં નહીં વર્ણ મરણ કે વેશ. આ વાત ગંગા સતી માતાએ કીધી છે. હે, એની ઉપર હોય તો કહો, આની ઉપર કાંઈ હોય તો બતાવો. છે આની ઉપર કાંઈ? આની ઉપર કાંઈ છે જ નહીં. કારણ કે માતા ગંગા સતીએ લાસ્ટની હે છેલ્લી વાત કહી દીધી. માતા ગંગા સતીની વાણીથી ઉપર બીજી કોઈ વાણી છે જ નહીં, કોઈની તાકાત પણ નથી. હે, હદ બેહદ અનહદ અને અનહદથી પણ પાર ને એની પણ પારની વાત માતા ગંગા સતીએ કહી દીધી છે. માતા ગંગા સતીની વાણીથી ઉપર બીજું કાંઈ છે જ નહીં. હે, આનાથી ઉપર બીજું કાંઈ છે જ નહીં જે માતા ગંગા સતીએ વાણી કીધી છે ને. કેવી રીતે નથી કહું, જો એ આપણે ત્રીજા પ્રશ્નનો જવાબ કરીએ કે નાદ બુંદથી પર છે. નાદ એટલે મિત્રો શબ્દ થાય, શું થાય? અને બુંદ એટલે શુક્ર થાય, બુંદ એટલે પાણી. કહે છે ને કે હેજી ગુરુજી મહામંત્રનો મોટો મહિમા વખાણું બ્રહ્મના ભેદમાં હરિ નહોતા જ્યારે વેદમાં. હે, બરાબર, પચાસ કરોડમાં જ્યારે પાણી અસલ જુગમાં નહોતો આધાર. હે, પછી હવે એવું કે વાણીમાં ટૂંકમાં એ આવે છે ને કે નાદ બુંદ કા કિયા વિસ્તાર. નાદ એટલે શબ્દ અને બુંદ એટલે પાણી. શુક્રરૂપી બુંદ અને નાદ એટલે શબ્દ. શબ્દ છે એ જ સોહમ શબ્દ છે, બરાબર. હવે સો આપણે ઘણીવાર એ પણ વાત કરી છે કે આત્માએ સર્વપ્રથમ સોહમ શબ્દ પ્રગટ કર્યો હતો. અને આપણે એ પણ કહીએ છીએ કે કાંઈ હતું નહીં, માત્ર આત્મા જ હતું. શૂન્યથી પણ ઉપર કાંઈ હતું નહીં, એમાંથી શૂન્ય પ્રગટ થયું. શૂન્ય એ જ ઓમકાર, અને ઓમમાંથી સોહમ. ઓમને અહીં પરમાત્મા સમજી લ્યો અને એમાંથી સોહમ સમજી લ્યો. સોહમ દ્વારા જ આ દુનિયાનું રચના કરવામાં આવી છે. નાદ અહીં નાદ સોહમ શબ્દ તરફ ઇશારો છે. નાદ અને બુંદ, બુંદ એટલે દેહ, બુંદ એટલે શુક્ર અને સોહમ શબ્દ શરીરમાં એ જ ચાલે છે ને, અને આત્મા પણ શરીરમાં છે, બરાબર. તો ઓમકારને પરમાત્મા કહેવાય છે, શૂન્યને પરમાત્મા કહેવાય છે, અને શૂન્યથી ઉપર કાંઈ છે જ નહીં. જ્યાં આત્મા પણ નથી ને પરમાત્મા પણ નથી, બરાબર. જ્યારે મેન જે શબ્દ હતો, આ બધા નામો મિત્રો આપણે પાડ્યા છે, ઓહમ ને સોહમ ને આત્મા ને પરમાત્મા ને નિજ ને નિજ રૂપ ને નિજ શબ્દ ને નિજ નામ. પણ અસલનું જે નામ આયલું આવે છે ને અનાદિકાળથી, એ નામ ઓમકાર છે.
ઓમકાર જ સર્વપ્રથમનું નામ છે, પછી આ બધા બધાય નામ પાડવામાં આવ્યા છે. કારણ કે આત્મા શબ્દ એ ગીતામાંથી આવ્યો છે, પરમાત્મા શબ્દ એમાંથી જ આવ્યો છે, પણ સતયુગની અંદર ઓમકાર આવે છે. ઓમકાર સિવાય બીજું કાંઈ હતું જ નહીં. એક જ ઓમકાર શબ્દ સાચો, ઓમકારમાંથી સોહમ પ્રગટ થયો અને સોહમ દ્વારા આખી દુનિયાનું નિર્માણ કરવામાં આવ્યું છે. ઘણીવાર ગુરુ નાનક સાહેબજીનું વાત કરું છું કે એક ઓમકાર કરતા પુરુષ સત્યનામ, હે, તો એ એક ઓમકાર જ હતો. હવે નાદ બુંદથી પર છે. નાદ એટલે આ શબ્દ, સોહમ શબ્દ, બુંદ એટલે શુક્ર. તો બુંદ એટલે દેહ ગણો, નાદ એટલે સોહમ શબ્દ ગણો, એ બેયથી પર છે. કોણ? સતગુરુ. સદગુરુ કોણ છે? સદગુરુ એ જ મિત્રો આત્મા પરમાત્મા. સદગુરુ ગુરુ જ આત્મા છે, સતગુરુ જ આત્મા છે. ગુરુને આગળ સત લાગ્યો છે. એક ગુરુ આવે શબ્દ, ગુ નામ અંધકાર, રૂ નામ પ્રકાશ. તમને જ્ઞાન આપી ખરાબ કર્મો છોડાવીને સારા કર્મોમાં લઈ જાય, અંધકારમાંથી પ્રકાશમાં લઈ જાય, એને ગુરુ કહેવાય. સદગુરુ, સદગુરુ એટલે સદ લાગે એને દેહધારી ગુરુ કહેવાય. અને સતગુરુ, આ સત લાગે ને ગુરુની આગળ, એ આત્મા પરમાત્મા તરફ ઈશારો છે, બરાબર. એનો દેખાડું દેશ, આ માતા ગંગા સતી જેવી જ વાણી છે કે નાદ બુંદથી પર છે સતગુરુ, એનો દેખાડું દેશ, શબ્દ સુરતા સોહમ નહીં. વાહ. હવે નાદ એટલે સોહમ શબ્દથી પણ ઉપર કીધું છે અને બુંદ એટલે દેહથી પણ ઉપર કીધું. હે, એ પર છે સતગુરુ, એનો દેખાડો દેશ, બરાબર. શબ્દ સુરતા સોહમ નહીં. હવે કેવી રીતે શબ્દ સુરતા સોહમ નહીં? હવે મિત્રો હું ઘણીવાર કહું છું કે આત્માની જે સુરતા છે એ ચિત્ત છે, બરાબર. આપણે કેટલાય ઓડિયોમાં વાત કરી છે કે ચિત્તરૂપી સુરતા શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે, સોહમ બહારથી જે આપણે શ્વાસને ખેંચીએ છીએ એમાં સો, અંદરથી બહાર કાઢીએ છીએ એમાં હમ, સોહમ સોહમ. આ સોહમની અંદર ગુરુ છે, સો છે એ ગુરુ છે ને હમ છે એ શિષ્ય છે, અથવા તો સોહમ શબ્દ સ્વયં ગુરુ. હવે સોહમ શબ્દ ગુરુ કોનો બને છે? ચિત્તરૂપી સુરતાનો, બરાબર. હવે આ ચિત્તરૂપી સુરતા જે છે એ શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલતો જે સોહમ શબ્દ છે ત્યાં જોડાઈ જાય, કારણ કે સોહમ શબ્દ એ ગુરુ છે મિત્રો, બરાબર. પણ સોહમનો ગુરુ કોણ છે? સતગુરુ, એ જ ઓમકાર, એ જ પરમાત્મા, બરાબર. એટલે અહીં સોહમ તમે શિષ્ય સમજો, ઓમને ગુરુ સમજો, અથવા હમરૂપી સોને ગુરુ સમજો, હમને શિષ્ય સમજો. હવે અહીં તમે આત્માની ચિત્તરૂપી જે સુરતા છે, અસલમાં સાચી તો ચિત્ત જ સુરતા છે, કારણ કે શબ્દ ગુરુ ચિત્ત ચેલા, તો ચિત્ત જ છે ને એ સુરતા છે અને સોહમ શબ્દ એ ગુરુ છે, કારણ કે બાયણેથી સો શબ્દ આવે છે.
અને અંદરથી હમ જાય છે. તો અંદર હમ એટલે આપણે સ્વયં પોતે, આપણી સુરતા, બરાબર? કારણ કે આપણે પોતે આપણે પોતે આત્મા. પણ આપણે પોતે આત્મા ક્યારે કહેવાય? જ્યારે આત્મ સ્વરૂપ બની જાય ને ત્યારે આપણે પોતે કહેવાય. જ્યાં સુધી આપણે બોલીએ છીએ કે હું પોતે, ત્યાં સુધી આપણે ન કહેવાય, કે આત્મા નથી બોલતો. હે, આત્મા તો માત્ર સપોર્ટર છે સુરતાનો. સુરતા મનચિત બુદ્ધિ અહંકાર હોઠ કંઠ જીભનો સહારો લઈને સુરતા સ્વયં આ શબ્દને પ્રગટ કરી રહી છે અને સુરતા બોલી રહી છે, પણ સરવાળે શક્તિ આત્માની છે. તો બાયણેથી જે સો આવ્યો શબ્દ એ ગુરુ છે અને હમરૂપી અંદરથી સુરતા ચિત્રૂપી આ સોહમ, સોહમની અંદર ગુરુ શિષ્ય બે છે, બરાબર? હવે બે ગુરુ શિષ્યને બેને ઉડાડે છે, તમે જોજો હમણાં. કારણ કે પછી ગુરુ શિષ્ય બે ઉડી જાય, પછી જે સદગુરુ, સાચા સદગુરુ છે જેને મહાગુરુ કહેવાય, એ જ મિત્રો આત્મા છે, એ જ પરમાત્મા છે, એને કોઈ ન ઉડાડી શકે. કેવી રીતે જુઓ કે હવે આપણે ઘણીવાર વાત કરીએ છીએ કે ચિત્તને, ચિત્તરૂપી સુરતાને સોહમ શબ્દમાં તમે લગાડો, સોહમ સોહમ, બરાબર? એટલે એ ચિત્તરૂપી સુરતા સોહમ સ્વરૂપ સ્વયં બની જશે, સ્વયં સોહમ સ્વરૂપ બની જશે. પછી એ સોહમ શબ્દ ધીરે ધીરે ઉપર ચડતો ચડતો દસમા દ્વારમાં ખોલી અને આપણે આ વાત તો બધી કરી ગયા, જાજુ બહુ આનું વ્યાખ્યા કરવાની જરૂર નથી, પણ સીધા સીધા દસમા દ્વારમાં શ્વાસના માર્ગે પહોંચી જાય, હિંગડા ભીંગડા સૂક્ષ્મણામાં થઈને, બરાબર? અને દસમા દ્વારને ખોલ્યો એટલે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કર્યું. તો આત્મ સ્વરૂપ, આત્માનું સ્વરૂપ કેવું છે? પ્રકાશી પ્રકાશ. એ આત્મ સ્વરૂપરૂપી પ્રકાશની અંદરથી આ સોહમ શબ્દ પ્રગટ થતો હતો, કારણ કે આત્મા જ શબ્દોને પ્રગટ કરે છે. આપણે બોલ્યા ને પહેલાં કે આત્મા દ્વારા એ શક્તિ એની આત્મામાંથી આ સોહમ શબ્દ પ્રગટ થયો છે. પછી સોહમ શબ્દ જે છે એ બાવન અક્ષરી શબ્દોને પ્રગટ કરે છે. સોહમને સુરતા પણ કહેવા કહેવામાં આવે છે, ચિત્તને પણ સુરતા કહેવામાં આવે છે. હવે અહીં તમે નોટ કરો કે સોહમ શબ્દની અંદર ચિત્તરૂપી સુરતા સમાઈ ગઈ, એટલે સોહમ શબ્દ અહીં ગુરુ બન્યો, ચિત્તરૂપી સુરતા એ શિષ્ય બની. એટલે ચિત્તરૂપી હે આ સુરતા એ શિષ્ય સોહમ શબ્દ ગુરુની અંદર હમાઈ ગઈ. એટલે શું રહ્યું? ખાલી સોહમ શબ્દ. સોહમ શબ્દ પછી દસમા દ્વારમાં ગયો, આત્મ સ્વરૂપને પ્રાપ્ત કર્યો, એટલે સોહમ શબ્દ એ આત્મ સ્વરૂપ બની ગયો, કારણ કે સોહમ શબ્દનો હે રૂપ કેવું છે? પ્રકાશ એ પ્રકાશ. એટલે સ્વયં આત્મ પ્રકાશની સાથે આ શબ્દ પણ પ્રકાશ સ્વરૂપ બની ગયો, બરાબર? તો હવે અહીંયા ચિત્તરૂપી સુરતા ઉડી ગઈ, સોહમરૂપી શબ્દ પણ ઉડી ગયો, મતલબ ગુરુ શિષ્ય પણ બે ખતમ થઈ ગયા અને એક જ ગુરુ રહ્યો. કોણ? સતગુરુ, આત્મ પ્રકાશ, પ્રકાશ પ્રકાશ. તો આ નાદથી પણ ઉપર છે અને બૂંદથી પણ ઉપર છે. બૂંદ એટલે દેહ, નાદ એટલે શબ્દ. શબ્દથી પણ ઉપર છે કોણ? આત્મા. આત્મા પરમાત્મા, શુદ્ધાત પરમા શુદ્ધાત્મા એ પરમાત્મા એ શબ્દથી પણ ઉપર છે. શબ્દ કહું તો શબ્દ હું નહીં, શબ્દ હે માયા કી છાય. નથી આપણે જુનાગઢમાં સંતો બોલતા એવી રીતે, કારણ કે એ શબ્દ પણ નથી, એનાથી પણ આગળ છે. જ્યાં કાંઈ હતું જ નહીં એમાંથી તો ઓમકાર શબ્દ પ્રગટ થયો છે. અને ઓમકારને સર્વશ્રેષ્ઠ પરમાત્મા કહેવામાં આવે, ગુરુ પણ કહેવામાં આવે કે કાંઈ હતું જ નહીં એમાંથી શૂન્ય પ્રગટ થયો. શૂન્ય એ જ ઓમકાર, ઓમકાર એ જ પરમાત્મા. એમાંથી હે એ આઠમું પરમ શૂન્ય ઓમકારને એમાંથી સાતમું શૂન્ય પ્રગટ થયું, એ સોહમ કયો, બરાબર. અને એ બધાયથી ઉપર આત્મા ગણવામાં આવે. મિત્રો બહુ અટપટું છે. અનેક વાણીઓમાં મેં બધી વાણીઓ ભેગી કરીને સમજશો તો ક્લિયર સમજાશે, કારણ કે જેવા પ્રશ્નો એ પ્રમાણે મેં જવાબ આપ્યા હોય, બરાબર. તો અહીં આ નાદબુંદથી પર છે સદગુરુને દેખાડું દેશ, શબ્દ સુરતા સોહમ નહીં, ત્યાં નહીં વર્ણ મરણ કે વેશ, બરાબર. તો અહીં શબ્દની પાર જેવો યોજાય છે, કારણ કે અહીં આપણે ભોજા બાપા પણ કહે છે કે શબ્દની પાર મારા સતગુરુનું રૂપ. શું કીધું? શબ્દથી પાર મારા સતગુરુનું રૂપ. આ નોટ કરજો ભોજા બાપાની વાણીને. શબ્દથી પાર ને આ શબ્દ નથી, શબ્દથી ઉપર, શબ્દથી પાર મારા સતગુરુનું રૂપ. સતગુરુ એ જ આત્મા, એનું રૂપ એટલે પ્રકાશ, એ પ્રકાશ, બીજું કાંઈ છે જ નહીં. હે પ્રકાશ સિવાય બીજું કાંઈ નથી. એમાંથી શબ્દો બધા ઉઠી ગયા હતા, પ્રકાશ સ્વરૂપ બની ગયા, વાત ખલાસ. અક્ષરોય નહીં, શબ્દય નહીં, સુરતાય નહીં, ગુરુય નહીં, શિષ્યય નહીં. આ તો બહુ ઊંચી વાત છે, પણ અત્યારે તો દેહધારી ગુરુના પૂંછડા પકડીને દોડે છે. આ તો ગુરુ બહુ છેટી વાત છે. આ માતા ગંગા સતી જે કહે છે એ તો કોઈની તાકાત બહારની વાત છે પહોંચી શકવું. જો માતા ગંગા સતી જેવા ગુરુ મળે તો ત્યાં પહોંચી શકે, બાકી અસંભવ. કથણી બકણી વાત કાંઈ ન થાય, બરાબર. હવે અહીં શબ્દ સુરતા સોહમ નહીં, તો એનો અર્થ છે શબ્દ અને સુરતા, સોહમ શબ્દ અને સુરતા, બરાબર. હમરૂપી સુરતા કે સોરૂપી શબ્દ કે ચિત્તરૂપી સુરતા કે સોહમરૂપી શબ્દ, એ બે નહીં, એ બે હમાઈ ગયા ક્યાં? આત્મ સ્વરૂપની અંદર. કારણ કે બરાબર. પછી આત્મ સ્વરૂપ જે છે એ એ આત્મા સ્વયં શુદ્ધાત્મા બની જાય એટલે સ્વયં પરમાત્મા સ્વરૂપે બની ગયા. અને એ પરમાત્મા જે છે એને જ મિત્રો ઓમકાર પણ કહે છે, પરમ શૂન્ય પણ કહે છે. એ પરમાત્મા સર્વવ્યાપક છે.
બરાબર? એ ઓમકાર સર્વવ્યાપક છે. પછી એ ઓમકારથી ઉપર જતા ત્યાં કાંઈ છે જ નહીં, ત્યાં શબ્દોય નથી. ઓમકાર શબ્દ પણ ઉડી જાય કે છે છેલ્લી અવસ્થાએ પણ ઓમકારમાંથી દુનિયા બની છે. ઓમકાર પરમપિતા પરમાત્મા છે, પણ ઓમકારથી તમે આગળ હાલો તો બીજું કાંઈ નથી. કારણ કે પિંડ અને બ્રહ્માંડથી પર છે ગુરુ મારા પાનબાઈ, તેનો તમને દેખાડો દેશ ત્યાં નહીં માયાનો લેશ. આના જેવી જ વાણી માતા ગંગા સતી કહે છે, બરાબર? તો પિંડ એટલે દેહ અને બ્રહ્માંડ ઉપર દેખાય, તો પિંડ અને બ્રહ્માંડ બેયથી પર છે ગુરુ પાનબાઈ. તો આ આત્મ પરમાત્મ રૂપી જે ગુરુ છે એ આ પિંડમાંય નથી અને બ્રહ્માંડમાંય નથી, કારણ કે પિંડને ચલાવનારો આત્મા છે. દેહમાં હોવા છતાં આ આત્મા દેહથી પર છે. હે, કરતા હોવા છતાં અકર્તા છે, અકર્તા હોવા છતાં કરતા છે. એમ બ્રહ્માંડમાંય એ આત્મા, હે, શુદ્ધાત્મા પરમાત્મા એ બ્રહ્માંડને ચલાવતા હોવા છતાં બ્રહ્માંડથી પર છે હોય, કારણ કે બ્રહ્માંડને ચલાવનાર સ્વયં એ છે. પિંડે સો બ્રહ્માંડે, પિંડને ચલાવનાર એ છે છતાં પિંડની બહાર છે, અને બ્રહ્માંડને ચલાવનાર એ છે છતાં બ્રહ્માંડથી પર છે, બહાર છે. એટલે એ ગુરુ છે એ સદગુરુ રૂપી પરમપિતા પરમાત્મા છે. આત્મા કહો કે પરમાત્મા કહો, પણ આત્મા જ્યારે શુદ્ધાત્મા બની જાય ત્યારે પરમાત્મા અવસ્થાને પ્રાપ્ત કરે છે. હું ઘણા ઓડિયોમાં બોલું છું, બરાબર, કે આત્મ અવસ્થાને તમે પ્રાપ્ત કરો, આત્મ અવસ્થામાં આવી જાઓ, પછી તમે પરમાત્મા અવસ્થાની યાત્રા શરૂ થાય છે. અને પરમાત્મા અવસ્થા એ જ બ્રહ્મ, એ જ બ્રહ્મ સર્વવ્યાપક, હે, એ જ બ્રહ્મ, એકો બ્રહ્મ, હે હે તો એ જ છે મિત્રો વાત. એકો બ્રહ્મ સત્ય દ્વિતીય અવિનાશી, એક બ્રહ્મ એ જ પરમાત્મા કહેવાય છે. બ્રહ્મ જ સર્વવ્યાપક છે. હે, પણ જ્યારે આપણે આત્મસ્થાન પહોંચીએ ને પછી તો શું એનાથી યાત્રા આગળ વધતી હોય ને સ્વયં આપણે જ સ્વયં પોતે જ જાણતો હોય, પછી પોતે બ્રહ્મ સ્વરૂપ બની જાય એટલે પોતે ખોવાઈ ગયો, કાંઈ રહેતો જ નથી. મિત્રો આ તો પાગલ થઈ જશે વાત, આ વાતું થાય. બાકી જે લાઈને હાલે, ભજન ભક્તિમાં હાલે એને ખબર પડે. કથણી બકણી તો આમ બોલો આમ, આમ બોલો તો આમ, તેજિયાનો સાક્ષી ભોજિયો કરીને મૂકી દે. એ બધી કથણી બકણી થાય. એ વિલાસ વાણી વિલાસ છે, વાણી પાણી પાણીનો કોઈ પાર નથી. એ બુદ્ધિનો વિષય છે, હું ઘણીવાર કહું છું. પણ જે પ્રેક્ટિકલ કરી, અભ્યાસ કરી, સાચા દેહધારી સદગુરુ મળી જાય ત્યારે અભ્યાસ કરીને અંદર ઉતરે એને ખબર હોય. કથણી બકણી નકરી કથા રાખે આખી જિંદગી, એનાથી કાંઈ ન થાય, ધંધા થાય અને સનાતન ધર્મને તોડવાના ધંધા થાય. જેટલા નીકળી પડ્યા છે ને આત્મ પરમાત્મા શબ્દના મુક્તિ મોક્ષના ટોપલા ભરી ભરીને લઈને, એને કોઈને ખબર નથી મુક્તિની, એકેય ભક્તિ નથી કરતા, હાલતા નથી. એનો એક જ ખાલી હેતુ છે કે સનાતન ધર્મને કેમ તોડવો. હું ઘણા ઓડિયો બોલું, બીજું કાંઈ છે જ નહીં. આ નોટ કરી લેજો, બરાબર?
તો શબ્દ સુરતા સોહમ નહીં, ત્યાં નહીં વર્ણ મરણ કે વેશ, ત્યાં નહીં વર્ણ શૂદ્ર વૈશ્ય ક્ષત્રિય બ્રાહ્મણ, આવું કાંઈ વર્ણ નથી, નાતી નથી, જાતિ નથી. હે કોઈ ધર્મ, હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ યહૂદી ખ્રિસ્તી પારસી ઝોરોસ્ટ્રિયન શૈવ બૌદ્ધ લિંગાયત અહેમદિયા, નાતી નાતી જાતિ નહીં, વર્ણા વર્ણી નહીં, હે ધર્મા ધર્મી નહીં, પંથા પંથી નહીં, ત્યાં કાંઈ છે જ નહીં. જ્યાં સુધી પંથા પંથીઓમાં જે ફસાણા એને ખબર જ ન હોય, કારણ કે તો પોતાના પંથને મોટો કરવા માગતા હોય, પોતાના વાડો કરવા માગ મોટા કરવા માગતા હોય, પોતાના ધર્મને મોટો કરવા માગતા હોય, એની પાસે ભક્તિ જ ન હોય. નોટ કરજો, એ તો નાના મોટા કરવામાં લાગ્યા, ભક્તિના લક્ષણો છે જ નહીં એની અંદર. જેને ભક્તિ લાગે છે એ આ ધર્માધર્મી પંથાપંથી નાતી જાતિ વર્ણાવર્ણી હે વાળાવાળી એનાથી ઉપર ઉઠી જાય મિત્રો. અને જે એમાં ફસાણા ને, મારો વાળો મારો વાળો, હે મારો પંથ મારો પંથ, એને ખબર નથી. પંથ એટલે ધંધો, વાળો એટલે ધંધો, ઘેટા બકરાને પૂરીને દોઈ દોઈને ધંધા કરવા, બાકી એને ભક્તિ સાથે કોઈ લેવા દેવા નથી. સંગઠન કરી અને હિન્દુ સનાતન સંસ્કૃતિ ધર્મને કેમ નીચો દેખાડવો, કેમ એને પાડવો, આ આ જ કામમાં લાગ્યા, ભક્તિનો છાંટોય નથી. ત્યાં નહીં વર્ણ મરણ કે વેશ, ત્યાં મરણય નથી ને કાંઈ વેશય નથી. હવે આ વાત ગંગા સતી માતાએ કીધી, એની ઉપર હોય તો કયો લ્યો, એની ઉપર છે કાંઈ? હે સુરતાય નથી, શબ્દય નથી, બધું ઉડાડ્યું પિંડ અને બ્રહ્માંડથી પર ગુરુ. એ ગુરુની ખબર છે કોઈને કોણ છે એ ગુરુ? તો ઢોંગી પાખંડી કહે ના ના અમારી પાસે રહસ્ય છે, અમારી પાસે ભેદ છે, આવું અમે બતાવી. હું બતાવો? દુનિયાને બનાવટના ધંધા કરો છો, સેજ નહીં એની ઉપર કાંઈ તો ત્યાં બતાવો જેવું સેજ નહીં. હે બતાવનારો જ ખોવાઈ જાય છે ત્યાં ભૂગે, બતાવનારો કોણ રહ્યો પછી? દેહથી વિદેહ થઈ ગયો તો બોલે કોણ? દેહમાં હોય તો બોલે ને. આત્મા સ્વરૂપ થઈ ગયો બધું ખલાસ થઈ ગયું તો બોલે કોણ? પરમાત્મા સ્વરૂપ ત્યાં તો અસ્તિત્વ જ નથી રહ્યું કાંઈ. હે ત્યાં પછી બોલે કોણ? આ બધે નાટક છે, નવટંકી છે, દુનિયાને બનાવવાના ધંધા છે, ચેલી ચેલા મૂડીને એના પૈસા હડપવાના ધંધા, બીજું કાંઈ નથી મિત્રો. બરાબર, કથણી બકણી છે, ખબર નથી કોઈને કાંઈ. તો હવે વાણીને વિરામ આપું છું. સત્ય સનાતન ધર્મની જય.